નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું વિનોદ સાધુ. મિત્રો, વાત કરવી છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અમે અત્યારે પાટણના પ્રવાસે નીકળ્યા છીએ. અત્યારે અમે વાવ જઈ રહ્યા છીએ ત્યારે ઘણી બધી જગ્યાએ સાંતલપુર પણ અમારે વાત થઈ. જે કોમન મેન, જે લોકોની સુવિધા માટેની જે જવાબદારી છે, જે પણ સરકાર આવે એની, એ ક્યાંક ને ક્યાંક આવા ઘણા બધા વિસ્તારો છે. અમારા વાગડ વિસ્તારની વાત કરવામાં આવે, પછી આ સુઈગામ, આ ચોરાડ વિસ્તારની વાત કરવામાં આવે, ક્યારેક દુઃખ થાય આ વિસ્તારની વાત કરતા કે વર્ષો પહેલાં પાણી વીણ્યા વગર આ વિસ્તારમાંથી લોકો હિજરત કરતા હતા અને હજી પણ વિકાસની ખૂબ વાતો થાય છે, રોડ બને છે, લોકોની સુખાકારી માટે એવું કહેવાય છે કે સરકારોએ ઘણા બધા કામ કર્યા છે. પરંતુ હું અહીંયાના જે ભાઈ છે ત્યાં અમે એની વાત કરશી. શું નામ છે ભાઈ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, કયું ગામ? જજામ. શું આ તમને શું લાગે છે, આ વખતે ચૂંટણીમાં શું હોવું જોઈએ? કારણ કે કેટલા કામ થયા?
આમ તો
કાંઈ ત્યાં નથી, આ રોડ ખરાબ છે.
આ રોડ જ ખરાબ છે, કાયમ ચોરી છે અહીંયા.
કાયમ ચોરી.
અમને ચોરે થાય.
હા બાપુ.
શું થાય?
ચોરીઓ કાયમ થાય છે આ રોડ બહુ ખરાબ છે.
આ રોડ ખરાબ છે.
હા, એ માઇક રાખ.
રોડ ખરાબ. માંગ શું છે તમારી? માંગ શું છે?
પહેલા તો આ રોડની સુવિધા થોડી કરવાની જરૂર છે હાલ, કેમ કે અહીંયા કેનાલથી આ બાજુથી ઓલી બાજુ સુધી રોડ ખરાબ છે.
આ રોડ બનાવો.
અને બીજું કે આ મીઠાની ગાડીઓ નીકળે એના લીધે આ ગામવાળાને આજુબાજુ બધાને બહુ તકલીફ થાય.
મેઠાની ગાડીઓ.
એમની તો અહીંયા પોલીસ ચોકી નથી, તમે ચોરીની વાત કરી.
ના, પોલીસ ચોકી કઈ છે નહીં.
પહેલા તો અહીંયા ચેક
પેલા હતું પણ ઉઠાડી દીધેલું હતું. અને અમુક ટાઈમે હોય પેટ્રોલિંગ માટે સાહેબની ગાડી હોય, પણ હાલ તો જો વચ્ચે જો કે ચોરી થઈ હતી એના હિસાબે હવે વળી અત્યારે આવે નહીં, તો પેલા કોઈ હોતું નહીં. જો કે ચોરી અહીંયાથી કરીને સીધાડા સુધીમાં વધારે થાય.
આમ જોવા જાય તો વાત કરી તો આ રસ્તો કેટલો ઉપયોગી છે લોકો માટે?
બહુ ઉપયોગી છે.
ઉપયોગી તો બહુ છે.
ડિલિવરી માટે, દવાખાના માટે ઉપયોગ થાય વધારે.
ખાસ તો સાહેબ
અમારે રાધનપુર આ જ રસ્તો આવે, બીજો આવે જ નહીં રસ્તો.
આ જ રસ્તો આવે. મેન રસ્તો અમારે
મેન રસ્તો આવે, ડિલિવરીમાં તકલીફ પડે, દવાખાનામાં ગમે એ તકલીફ પડે.
ઇમરજન્સી માટેનો ઇમરજન્સી માટે રસ્તો અમારે આવે મેન.
તો તમારા ધારાસભ્યને તમે ક્યારે રજૂઆત નથી કરી? સાંસદને ક્યારે?
કોઈ જ કોઈ કરે જ નહીં, કોઈ આવતું નહીં, ક્યાં કરે રજૂઆત?
એમની ચૂંટણી ટાઈમે તો આવતા હશે ને એ લોકો?
આવે, બધા કે વોટ આલજો એમ કરીને જાતા રહે.
એટલે તમે રજૂઆત કરો છો ક્યારે? કેમ કીધું છે ક્યારે?
કોઈ કાન જ દેતું નહીં સાહેબ, બીજું કે
એટલે શું જરૂરિયાત શું છે? શિક્ષણની શું સ્થિતિ છે અહીંયા?
બધી જરૂરિયાત છે, આ રસ્તાની જરૂરિયાત છે, બધી છે જરૂરિયાત.
આ મેઠાની ગાડી હેડે ને આ મને બહુ નુકસાન થાય.
મેન તકલીફ જ રસ્તાની.
હા.
રસ્તાની.
આ ઓલું બનેલું છે આ સામે, એમાં બાવળ ઉગી ગયા છે, શું છે?
એ હાઈસ્કૂલ છે.
હાઈસ્કૂલ છે, ચાલુ નથી?
ચાલુ છે.
ચાલુ છે.
તો કેમ બાવળ ઉગ્યા હતા?
તો કરાવવું પડે ને.
નથી કરાવતા?
ના, કોઈ નથી કરાવતું.
તો હવે શું લાગે છે તમને, પરિવર્તન જરૂરી છે?
પરિવર્તન જરૂર છે.
જરૂર જ છે.
એટલે ધારાસભ્ય, સાંસદ બદલાવાની જરૂર છે?
બદલાવ તો હવે વસ્તી ઉપર જાય સાહેબ.
તમારે તો ધારાસભ્ય એમ કહેતા હતા કે રઘુભાઈ બહુ સારા હતા.
એ તો હવે કિસ્મતની વાત છે સાહેબ.
રઘુભાઈ સારા હતા, રઘુભાઈને ક્યારે રજૂઆત નથી કરી?
બધા કરી, કોઈ કાન જ દેતો નહીં સાહેબ. હાથું કોને બધાને રજૂઆત તો કરેલી હતી પણ કોઈ કાન.
અમારે અલ્પેશ સાહેબ આવ્યો તો બધું થઈ ગયું, પણ અલ્પેશ સાહેબ આયા નહીં, અમારે લોકો વિરોધ કરીને ગાડા બાર.
હે? અલ્પેશ ઠાકોર.
એ આયા હોત તો બધું પરિવર્તન થોત, રસ્તો સારો થોત, આ બાવરિયા નિશાળ મનાવ હોત. બાકી એમને અમારા લોકો વિરોધ કરીને અમારા જ લોકોએ કાઢ્યા છે.
તમારા જ લોકોએ કાઢ્યા.
આમ બીજાને શું દોષ દેવો?
એટલે હવે શું લાગે છે તમને? હવે તમારી પાસે હું વાત કરીશ, તમે અત્યારે નીકળ્યા છો વાત કરવામાં, તમે તો યુવા છો. હવે આપણે ચૂંટણી આવે છે તો શું કરવું જોઈએ?
ચૂંટણી આવે તો આપણે તો માનીએ છીએ કે રસ્તો સારો થાય, જે કામ સારું થાય, આપણે તો એને જ જીતા આપણને જીતવાના હશે એમને.
માણસ તો કે ઘણા બધા લોકો એમ કહેતા હોય કે ભાજપે ખૂબ વિકાસ કર્યો છે.
વિકાસ કર્યો તો આ રોડમાં તમને ખાડા દેખાય તો વિકાસ થયો તો ખાડા દેખાય જ ના, ના દેખાય ને ખાડા. રસ્તો આ સીધાડા સુધી શેઠ ખરાબ છે.
હવે શું લાગે છે, તમે પરિવર્તન ઈચ્છો છો?
હા, પરિવર્તન તો છે.
શું લાગે છે તમારા મને કોની સરકાર હોવી જોઈએ?
સરકાર તો ભાજપ સરકાર બરોબર જ છે, પણ એમના જે મોટા મોટા સભ્ય છે ને એ થોડુંક અંતર દાન આપે ને તો રસ્તો સારો થઈ જાય, બધું કમ્પ્લીટ ચાલે. પણ મોટા લોકોને ક્યાં દાન દેવાની જરૂર? એમને તો એસી વાળી ગાડી માલુમ એટલે એમને તો ખાડા લાગે નહીં, પબ્લિક ને જી થવું હોય ભલે થતું હોય.
પણ આ તો એક પ્રવાસન ક્ષેત્રે પણ રસ્તો સારો છે, નડાબેટ આવેલું છે.
હા, અહીંયા આપણે જજામ શક્તિમાનું મંદિર મોટું પણ ધામ આવેલ છે, પણ કોઈ જુએ તો નહીં.
અહીંયા લોકો ઘણા આવતા હશે ને બહારથી નડાબેટ.
હા, દર વખત પૂનમ પૂનમ ના અહીંયા મેળા જેવી વસ્તી આવે, પણ રસ્તો ખરાબ હે ને એના લીધે અહીંયા બધું તકલીફ બહુ પડે એમ.
એટલે હવે તમને શું લાગે છે, ફેરફારની જરૂર છે? એ ફાઇનલ ફાઇનલ છે.
હા, ફાઇનલ ફાઇનલ ફાઇનલ
કેવા થશે, કેવા સાંસદને લઈ આવશો તમે?
જે આપણું કામ કરે, જે આ રસ્તા બસ્તા સુધારે.
બે છે, બે સાંસદ છે.
અમારા તો ચંદનજી જ પોહાય.
હા, ચંદનજી આવે તો અમારું કામ સરળ થાય, બાકી બીજું તો કાંઈ થવાનું નથી.
ચંદનસિંહ, ડાભી સાહેબ નહીં.
ના.
મિત્રો હે
કોઈ દી ભાડે જ નહીં હોય સાહેબે. સાહેબે ભાડે જ નહીં હોય કોઈ દી.
એટલે ક્યારે આ વિસ્તાર જોયો નથી સાહેબે?
ના. હા.
તમે કોઈ દી જોયા સાહેબને?
ના ના, કોઈ દી નહીં.
તમે ઓળખતા નથી? એકે સાંસદને
ચંદનજી સાહેબ ને તો અમે ઓફિસે જઈએ એટલે
એની ઓફિસે જઈએ. એટલે શું લાગે તમને કે ચંદનસિંહ કામ કરશે?
કામ તો થશે ચંદનજી આવશે તો.
એટલે આ જજામ છે ને અત્યારે આપણે જે ઉભા છે જગ્યા.
જજામ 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 છે.
મિત્રો, આ અગત્યનો રસ્તો છે જજામ, એટલે કે નડાબેટ એક પ્રવાસન ક્ષેત્રનો રસ્તો છે. અને આ રસ્તાની વાત કરવામાં આવે તો ચોરી ચપાટીનો પણ એમને આક્ષેપ કર્યો છે કે ભૂતકાળમાં ઘણી બધી ચોરીઓ પણ થયેલી છે. એટલે આ લોકોની વેદના છે. અને મેં જેમ વાત કરી એમ કે આ વિસ્તારના લોકોનો એવો તો શું ગુનો છે? કોઈ પણ સાંસદ હોય, કોઈ પણ ધારાસભ્ય હોય, આ લોકો પાસે મત માંગવા આવે, પરંતુ જ્યારે એમની પાયાની જે સુવિધા છે, રોડ રસ્તાની જે સુવિધા છે, એ કેમ પૂર્ણ કરવામાં નથી આવતી? મિત્રો, આપ જોઈ શકો છો આ રોડની પરિસ્થિતિ ખરાબ કરવામાં ખરેખર આ લોકોનો મોટો સિંહ ફાળો છે, કારણ કે આ મોટા આના ભાગીદાર.
આ મીઠાના જે ઓવરલોડ છે, ઓવરલોડ જેટલી ગાડીઓ પણ અહીંયાથી નીકળે છે ને મિત્રો, એટલે ગમે એવો રસ્તો હોય, કારણ કે આ તો પડ્યા માથે પાટું છે, હાવ નબળો રસ્તો હોય, એને ખાડા એટલે કે ગાડા મારે કરી નાખે છે આ લોકો.
જરા વિડીયો ઉતાર, તારા ઉતાર ઉતાર.
જોવો છો આખે આખું જો કઈ રીતે આ ગાડી ઉપર એમને મીઠું ભરેલું છે, માથે ટાલપત્રી નથી. તમે જોઈ શકો છો આ મીઠું કેટલી જગ્યાએ નુકસાન કરે, વાહનને કરે. પાછળ કોઈ વાહન આવતું હોય તો અકસ્માત નોતરવામાં આ જે ગાડીઓ જાય છે ને એને મોટો સિંહ ફાળો છે. એટલે અમને અહીંયા સ્થાનિકોમાંથી જાણવા મળ્યું છે કે આ વિસ્તારમાં પણ મોટે પાયે ભ્રષ્ટાચાર છે. શું નામ છે વડીલ તમારું?
જાડેજા ઇન્દ્રસિંહ.
શું કહેશો ઇન્દ્રસિંહ, કે આ કારણ કે આ વિસ્તારની વાત કરવામાં આવે,
આ વિસ્તારમાં જોવા જઈએ તો 10 વર્ષથી સતત આની આ પોઝિશન છે. હાઈવે આનો આજ છે, આનું કોઈ કામકાજ થતું નથી. ઓવરલોડ ગાડીઓ ચાલે છે, રસ્તો આજ તૂટેલો છે. આ જ પોઝિશનમાં 10 વર્ષથી આ રસ્તો છે. ભરતસિંહ ડાભી 10 વર્ષથી હું જોઉં ત્યાં સુધી આ ક્યારે વિઝિટ કરવા તો આવ્યા જ નથી. ક્યારે આ કને અમે તો જોયા જ નથી એમને 10 વર્ષથી. બાકી આની આ પોઝિશન છે, કોઈ વિકાસ જેવી વસ્તુ છે નહીં. 10 વર્ષથી બતાવવામાં આવે છે વિકાસ, પણ ભાજપનો મેં વિકાસ નથી જોયો. જો કે તમે જોઈ જ રહ્યા છો રસ્તો ને આ તમે આયા છો, જોયું છે કે આ પોઝિશન છે. વિકાસ જેવું મેં ક્યારે જોયું નથી હજુ સુધી.
પ્રવાસન ક્ષેત્રે પણ આ એક હબ છે, કારણ કે અહીંયા જોવા જાય તો નડાબેટ આવેલું છે, એક બોર્ડર એરિયા છે, ભારત અને પાકિસ્તાનની બોર્ડર નજીક છે, ઘણા બધા લોકો જોવા પણ આવતા હશે.
હા હા, બોર્ડર એરિયા છે. હા હા હા, જોવા આવે છે. આ નાની ગાડીઓ જે ચાલે છે એમને આ ખરાબ રસ્તાના કારણે પણ ઘણી પ્રોબ્લેમ થાય છે, ગાડીઓ ખરાબ થાય છે. અમે જોઈએ છીએ કે આ કને ખરાબ ગાડીઓ કેટલી પડી હોય છે. હા, એટલે ખરા એ નાની ગાડીઓ વાળાને પણ, જે પ્રવાસ સ્થળ વાળાને પણ ઘણી તકલીફ પડે છે. આ હાઈવે ખરાબ છે આના કારણે.
અને વાત કરી આ ગામની, આટલા વિસ્તારની, તો શું શું તમને પાયાની સુવિધા મળે? જેમ કે શિક્ષણની વાત કરવામાં આવે, પાણીની વાત કરવામાં આવે, આરોગ્યની વાત કરવામાં આવે,
સુવિધામાં તો પાણીમાં તો કેવું છે ખબર છે, ચૂંટણી પૂરતું બધું હોય છે, બાકી તો બધું બંધ કરી દેવામાં આવે છે કે હવે ચૂંટણીનું બધું ઇલેક્શનનું પૂરું થાય એટલે પાણી બંધ હોય છે. બાકી બતાવવામાં આવે છે ઓલું એક લોલીપોપ જેવું છે, આલે અને લઈ લેવું
આપીને પાછો લઈ લો.
લઈ લેવું, આ વસ્તુ થાય છે.
રોજગારીનો શું પ્રશ્ન છે?
રોજગારીમાં તો અત્યારે જો આજે સોલારની છે એ, બાકી રોજગારમાં તો અહીં કને જે અમારી ખેતીવાડી છે જ, બીજું કાંઈ નહીં. અને પાણી પૂરતું અમારે હોય છે. હા, બાકી જો આ દવાખાનું પણ તમે સામે જોઈ રહ્યા છો, બંધ પડ્યું છે. કોઈ જાતનું કોઈ છેલ્લા 10 વર્ષથી અમે તો જોઈએ છે કોઈ ડોક્ટર કે કોઈ જાતની સુવિધા જ નથી અહીંયા.
એટલે
જો એ પણ બતાવો તમે, જો બાવળ ઉગી ગયા છે અહીંયા કને દવાખાનાની અંદર. દવાખાનાની અંદર કોઈ સારવાર, આજુબાજુમાં જે આ પીએચસી છે તો અહીંયા કને કોઈ ડોક્ટરો કે તાત્કાલિક કોઈ પણ અમને સારવારની એવી કોઈ અમારે મળતું જ નથી. કહેવાનું મિનિંગ અમારે પ્રાઇવેટ દવાખાનામાં જવું પડે.
શું એટલે તમને શું લાગે છે, પરિવર્તન થશે, પરિવર્તન આવશે કે પરિવર્તન જરૂરી છે?
પરિવર્તન તો આ ભાજપ સરકારની અંદર તો અમે લગભગ હજુ સુધી જોયું જ નથી 10 વર્ષમાં, એટલે હવે તો અમે આની આશા મૂકી દીધી છે. હવે લાગતું નથી કે કાંઈ થાય સારું એમ. આ વસ્તુ હવે નથી અમને યોગ્ય, શક્ય જ નથી કે થાય એવું.
એટલે પરિવર્તનની જરૂર છે એમ.
પરિવર્તનની અમારે સખત જરૂર છે, થાય તો બહુ સારું છે એમ.
એટલે યુવાધનને શું સંદેશ આપશો? યુવાધનને તમારું શું મંતવ્ય છે?
અમારું મંતવ્ય એ જ છે કે પરિવર્તન હવે થાય અને અમને આ રોજગાર મળી રહે, રોડ રસ્તા છે, આ બધું સારું થાય.
સાંસદની વાત કરવામાં આવે, સાંસદની અત્યારે ચૂંટણી ચાલુ છે.
હા, ચૂંટણી ચાલુ છે. એમાં હવે અત્યારે પરિવર્તનમાં તો એવું છે કે કદાચ પલટી મારે અને કોંગ્રેસ આવે ને કાંઈ વરે નવેસરમાં થાય તો સારું છે એમ. બાકી ભાજપમાં તો હવે 10 વર્ષમાં અમે જોયું ત્યાં સુધી તો કાંઈ છે નહીં. એટલે હવે આગળના 5 વર્ષ હવે કાંઈ અમને એવું લાગતું નથી કે થાય.
ઋતુરાજસિંહ જાડેજા સાથે જયમનસિંહ જાડેજા, હું વિનોદ સાધુ, જજામ, ગુજરાત.